ખોદકામ કરતી વખતે સોનું મળેલ હોવાની લોભામણી વાતો કરી લાખો રૂપિયાની છેતરપિંડી બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં 9 વર્ષથી વોન્ટેડ આરોપીને અલીરાજપુર, મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. આરોપી ફરિયાદી શ્રી ધર્મેશભાઈ બાબુલાલ રામાણી, રહે 268, લક્ષ્મીનારાયણ સોસાયટી, કાપોદ્રા, સુરતને ત્યાં કડિયાકામ કરતો હતો. દરમિયાન તારીખ 22/8/2016ના રોજ મહેશ ઢેઢુએ તેઓને જણાવેલ કે તેમના મિત્રને કચ્છ ભુજમાં ખોદકામ કરતી વખતે સોનું મળી આવેલ છે, તે સસ્તામાં વેચવા તૈયાર છે તેમ કહી આરોપીએ ફરિયાદી સાથે તેના અન્ય સાગરીતની ફોન ઉપર વાત કરાવી ઓછા ભાવમાં સોનું વેચવાનું કહી લલચામણી વાતો કરી પ્રથમ ઓરિજિનલ સોનું આપી વિશ્વાસ મેળવી ત્યારબાદ એક બનાવટી પીળી ધાતુની બિસ્કીટ આશરે 1 કિલો વજનની આપી ફરિયાદીશ્રી પાસેથી રૂપિયા 9 લાખ મેળવી નાસી જઈ ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ હતી. સદર ગુનામાં હાલ પકડાયેલ આરોપી આજ દિન સુધી નાસતો ફરતો હતો, જેથી તેના વિશે ખાનગી બાતમીદાર થકી માહિતી મેળવી તે મધ્યપ્રદેશ અલીરાજપુર અંધારકાસ ગામ ખાતે મજૂરી કરતો હોવાની હકીકત મળતા ત્યાં જઈને ઉપરોક્ત આરોપીને પકડી પાડવામાં આવેલ છે. Story report by Haresh Rajput, Surat.